ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં કનોડિયા ચોકડી નજીક વીજ પોલ નજીક પડેલ ખાડામાં પાણી પીવા જતા 2 ગાયના વીજ કરંટ લાગતા મોત નીપજ્યા હતા. અંકલેશ્વરમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ એક દુર્ઘટના સર્જાઈ હતી. અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલ કનોડિયા ચોકડી નજીક પશુપાલક ગાય ચરાવી રહ્યો હતો. આ દરમિયાન વીજ પોલ નજીક પડેલ ખાડામાં પાણી પીવા જતા 3 ગાયને વીજ કરંટ લાગ્યો હતો, જેમાં કરંટ લાગતા 2 ગાયના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક ગાયને બચાવી લેવામાં આવી હતી. બનાવની જાણ થતાની સાથે જ ઘટના સ્થળે લોકોના ટોળા ભેગા થયા હતા. આ અંગે પશુપાલકે જણાવ્યું હતું કે તેઓ પશુપાલન કરી જીવન નિર્વાહ કરે છે. 2 ગાયના વીજ કરંટ લાગતા મોત નીપજતા તેઓને મોટું આર્થિક નુકસાન થયું છે, ત્યારે સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી પશુપાલક દ્વારા માંગ કરવામાં આવી હતી.